જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા ટેલિકોમ સમિતિની બેઠક યોજાઈ ડાયરેક્ટર ઓફ ટેલિકોમ રૂરલ કેબી શર્મા ઉપસ્થિત રહ્યા દાહોદ જિલ્લામાં જિલ્લા સ્તરે ટેલિકોમ સંબંધિત મુદ્દાઓને અસરકારક રીતે ઉકેલ આવે તે હેતુસર ટેલિકોમ પ્રશ્નના નિકાલ માટે દાહોદ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુણના અધ્યક્ષતા હેઠળ વિવિધ કંપનીના જનરલ મેનેજર શ્રીઓની સાથે બેઠક યોજવામાં આવી ઉલ્લેખનીય છે કે દાહોદ જિલ્લાના પસંદગી એસ્પિરનેશનલ ડિસ્ટ્રિક્ટ તરીકે પણ થતાં દાહોદ જિલ્લાની નોંધ સેન્ટ્રલ લેવલે પણ કરવામાં આવતી હોય છે આ બેઠકનો પણ મૂળ ઉદ્દેશ્ય દાહોદના છેલ્લા ગામ સુધી કોમ્યુનિકેશન થઈ રહે એ હતો જેમાં તમામ ટેલિકોમ કંપનીના શ્રીઓ સાથે મળી લોકો સુધી નેટવર્ક સરળતાથી ઉપલબ્ધ થઈ રહે તેવી રીતે સંબંધિત વિભાગોએ આંતરિક સંકલન સાથે કામગીરી કરવાની રહેશે એમ કહેતા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુળે તમામ ગામોને કવર કરવા માટેની સૂચના આપી હતી ઉપરાંત ઉપસ્થિત તમામ કંપનીઓને યુઝર એજન્સી તરીકે પોર્ટલ બનાવી એમાં રજીસ્ટ્રેશન કરાવવું ટેલિકોમ કંપનીઓ પોતાની સર્વિસ છેલ્લા ગામ સુધી આપે છે કે કેમ એની પણ ચર્ચા કરવામાં આવી હતી એઓ પોતાની કામગીરી કઈ રીતે નિભાવે છે લોકોના નેટવર્ક ઇસ્યુને કેટલા સમયમાં સોલ્વ કરવાના હોય છે જેવી બાબતોને પણ વણી લેવામાં આવી હતી ડાયરેક્ટર ઓફ ટેલિકોમ રૂરલ કે બી શર્માએ જણાવ્યું હતું કે નેટવર્કનું સૌથી મોટું કાર્ય પબ્લિક સુધી સેવા પહોંચતી કરવાનું હોય છે આજના સમયમાં બધું ઓનલાઈન થઈ જતા નેટ ઇસ્યુ ઘણી વડે ઘણીવાર પબ્લિક અજાણ રહેતી હોય છે આ નેટવર્કની કામગીરી વડે પબ્લિકને કઈ રીતે મદદરૂપ બનવું એ દિશામાં સહિયારી કામગીરી કરવી પડશે સાથે આ બાબતે શાળાઓ આંગણવાડી તેમજ કોલેજો તેમજ ગ્રામ પંચાયતને પ્રાથમિકતા આપવા જેવી અનેક બાબતો રજૂ કરવામાં આવી હતી આ બેઠક દરમિયાન નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી બીએમ પટેલ નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર કે રાઠવા ડીસીએફ દેવગઢ બારિયા નાયબ કાર્યપાલક એન્જિનિયર શ્રી માર્ગ અને મકાન વિભાગ રાજ્ય કાર્યપાલક ઇન્જિનિયર શ્રી માર્ગ અને મકાન વિભાગ પંચાયત કાર્ય પંચાયત ઇન્જિનિયર સિંચાઈ વિભાગના પ્રતિનિધિ શ્રીઓ અધિક એન્જિનિયર શ્રી એમજી દાહોદ જીશવાન એન્જિનિયર શ્રી દાહોદ બીએસએનએલ મેનેજર શ્રી જીઓ મેનેજર શ્રી જીટીપીએલ મેનેજર શ્રી સહિત સંબંધિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા પિરડીપુર ચંદુભાઈ મોહનિયા ધાનપુર દાહોદ